સુરતના સચિન વિસ્તારમાં શંકાસ્પદ કેમિકલ ટેન્કર લીકેજ થતા ભયનો માહોલ, સદનસીબે મોટી દુર્ઘટના ટળી. સુરત શહેરના ઔદ્યોગિક ગણાતા સચિન વિસ્તારમાં એક મોટી હોનારત સહેજમાં ટળી છે. અહીંની આલ્ફા હોટેલની પાછળ આવેલા ખાડી કિનારાના વિસ્તારમાં ઉભેલા એક શંકાસ્પદ ટેન્કરમાંથી અચાનક રાસાયણિક પ્રવાહીનું ગળતર શરૂ થતાં સમગ્ર પંથકમાં અફરાતફરી મચી ગઈ હતી. જોખમી રસાયણના લીકેજને કારણે આસપાસના વાતાવરણમાં દુર્ગંધ ફેલાતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ પ્રસરી ગયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઘટનાની ગંભીરતાને પારખીને સચિન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને સુરક્ષા વ્યવસ્થા સંભાળી લીધી હતી. ટેન્કરમાં ભરેલું પ્રવાહી કયા પ્રકારનું છે અને તે સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક હોઈ શકે છે તેની વૈજ્ઞાનિક તપાસ માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલના નિષ્ણાતોને પણ સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં એવું ફલિત થાય છે કે કેટલાક લેભાગુ તત્વો દ્વારા વિસ્તારની અવાવરૂ જગ્યાઓ અને ખાડીઓમાં ગેરકાયદેસર રીતે જોખમી રાસાયણિક કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. આ ઘટનાએ ઔદ્યોગિક નગરીમાં પ્રદૂષણ માફિયા દ્વારા ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસ દ્વારા આ શંકાસ્પદ ટેન્કર ક્યાંથી આવ્યું હતું, તેનો માલિક કોણ છે અને કયા ઉદ્યોગનું કેમિકલ અહીં નિકાલ કરવામાં આવી રહ્યું હતું તે દિશામાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. પર્યાવરણ અને જનઆરોગ્ય સાથે ચેડા કરનારા આ તત્વો સામે કડક કાયદાકીય પગલાં લેવા માટે તંત્ર સજ્જ થયું છે.